તો આપણે જો ધારમાં અત્યારે મોટર ઉતારવાનું કામ ચાલુ છે. ઘોડી જો આપણે ઊભી થઈ ગઈ છે અને એક પાઇપ આટા ખરાબ થઈ ગયા હતા, તો તે જામનગર પાઇપમાં આટા પડવા ગયા છે અને એક પાઇપ હવે ઉતારવાનો બાકી છે, તો તમે જોઈ શકો છો. અને અત્યારે વરસાદ જો ચાલુ છે, પાણીના છાબલા અહીં ભરાઈ ગયા, તમે વિડીયોમાં જોઈ શકો છો. અને આવો આપણે કપાસ થઈ ગયો છે. ચાલુ વરસાદે કામ કરવાનું કારણ એ કે અત્યારે થોડો કપાસ નાનો છે, તો દાર છે આપને પડ્યા વચારે, તો કપાસ ભાંગે નહીં એટલા માટે કપાસ નાનો છે તો આ ઘોડી નીકળી જાય અને જ્યાંથી ઘોડી કાઢી છે ત્યાં પાણીની ખાડ ભરાઈ જાય છે. એટલા માટે અત્યારે ખાડ હજી પાણીની ભરાણી નથી, તો આપણે ઘોડી વાડીમાં આવી જઈશ.